વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે હર ઘર તિરંગા હેઠળ બેઠક બાદ જોઈન્ટ સીપી લીના પાટીલનું નિવેદન આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે હર ઘર તિરંગા હેઠળ બેઠક બાદ જોઈન્ટ સીપી લીના પાટીલે નિવેદન આપ્યું હતું. વડોદરા મ્યુનિસિપલ કમિશનરના અધ્યક્ષ સ્થાને રિવ્યુ બેઠક મળી હતી. રિવ્યુ બેઠકમાં જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડેપ્યુટી કમિશનર સહિત તમામ વિભાગના વડાઓ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. હર ઘર તિરંગા અભિયાનની ઉજવણીને લઈને આયોજન પર ચર્ચા કરવામાં આવી હતી. આજની રિવ્યુ બેઠકમાં સેલિબ્રેશનની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. સ્ક્રીન પર પ્રોજેક્ટર દ્વારા કાર્યક્રમના આયોજનને લઈને પ્રેઝન્ટેશન પણ રજૂ કરવામાં આવ્યું હતું. બેઠકમાં સપ્તાહ દરમિયાન શહેરના વિકાસલક્ષી કામો પર પણ ચર્ચા કરવામાં આવી છે.
પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિન આવી રહ્યો છે, એને ધ્યાનમાં રાખીને હર ઘર તિરંગાના પ્રોગ્રામ, તિરંગા યાત્રા અને જે અલગ અલગ પ્રોગ્રામ્સ થવા જઈ રહ્યા છે એને લઈને આજે રિવ્યૂ બેઠક કરવામાં આવી હતી મ્યુનિસિપલ કમિશનર સાહેબની અધ્યક્ષતામાં, અને આખું પ્લાનિંગ થઈ રહ્યું છે. અને અમે આ જે આખો પ્રોગ્રામ છે એને વડોદરા શહેરવાસીઓ અમારી સાથે જોડાય અને ખૂબ ઉત્સાહપૂર્વક આપણે સ્વતંત્રતા દિવસ અને એને લઈને જે હર ઘર તિરંગા અને સ્વચ્છતાની થીમ ઉપર આ જે પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે એમાં બધા જોડાશે.